કેવા છે તમારાથી અને એમ તમારો વાંધો હોય તો અમે શું કરીએ છીએ? અમારા ઉપર આવે હવે દમન કરી કે અમે શું કરી શકીએ? અમારે ખાવાના માટે છે, અમે ખેતર કામ કરવા નથી. તો અમારે શું કરવાનું? તો અત્યારે કલાક પડી થઈ અમારે.
તમારી ચર્ચા એ થાય જરાક બસ.
એટલું તો કરી શકો ને કે ભાઈ, જે કોઈ જવાબદાર પોલીસ સ્ટેશન ઓફિસર છે, જ્યાંથી એને મંજૂરી આપવામાં આવી.
ભાઈ, દાદા, તમે તમારી વાત કરો, વાંધો નહીં. કલેક્ટર સાહેબ આપણે સાંભળવા માટે જ અહીંયા બેસાયેલા.
પોલીસ વાળા માર મારે છે.
દાદા, તમે આ- તમે ક્યાં ગયા?
વાત હોય કરો તમારી જે રો નહીં, તમે વાત હોય કરો.
તમે આ- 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 આ સામાન્ય રીતે ચૂંટાયેલો પ્રતિનિધિ બેસે, પણ સાહેબ ખેડૂત છે એમને. હા.
ચાર વાગે આવ્યા તો બસ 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 કરો છે. તમે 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 કીધું કે ગલતી ગલતી ઓફિસ છે, એની વખતે મને શું લેવાનું?
આપશ્રીને સાહેબ ઘણી વખત રજૂઆત કરવી છે, ખેડૂતોએ રજૂઆત કરી છે, છતાં આપશ્રી તરફથી કોઈ જવાબ નથી મળ્યો.
તમને જવાબ આપવામાં આવેલો છે.
સાહેબ, એકે જવાબ ખેડૂતોને નથી મળ્યા હજી સુધી.